સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હા, તો બસ આનંદમાં હોય તો બીજું આપણે શું જોઈએ? હવે આ છે ને હમણાં જે પાછળ તમને દેખાય છે ને એ છે યુરોપ. હવે યુરોપ એટલે ઈસ્ટર્ન યુરોપ, એટલે ટૂંકમાં આ તમને કદાચ ઈસ્ટર્ન યુરોપ એટલે જુઓ કે આર્મેનિયા ને રશિયા ને જોર્જિયા ને એ બધા જે આવ્યા ને, આઝરબાઈજાન ને એ બધા ઈસ્ટર્ન યુરોપ. ઈસ્ટર્ન યુરોપ એટલે આ છે આર્મેનિયા અને જોર્જિયાની બોર્ડર, સાડાખોલ, એને સાડાખોલ કહીએ છે બોર્ડર. હવે ન્યાનો છે આ. અને આ હમણાં 2, 3, 4 દિવસ પહેલાંની જ વાત છે. એટલે શું થયું છે, એનું ઇન્સિડન્ટ એક થયું છે અને એ ઇન્સિડન્ટ મારે તમને જણાવવું છે, કારણ કે ઘણા ઈસ્ટર્ન યુરોપની અંદર આપણા ભાઈઓ અને ઘણા સ્ટુડન્ટને ત્યાં જાય છે, ભણવાય જાય છે, ફરવા જાય છે, રાઈટ? આર્મેનિયામાં ઘણા આપણા સ્ટુડન્ટ બધા અહીંયા રહે છે, જે ત્યાંથી પછી ફરવા જાય છે જ્યોર્જિયામાં, રાઈટ? તો આના વિશે મારે તમને જે વાત કરવી છે કે એક ઇન્સિડન્ટ એવું બન્યું છે કે જેને લીધે એક આમ આપણે એમ કહીએ ને કે એક હાવ ઊભો થઈ ગયો એમ જોર્જિયા વિશે, કે જોર્જિયા ઇન્ડિયન માણસોને અંદર કેમ નથી જવા દેતા એમ. તમારી પાસે કાયદેસરના ઇ-વિઝા હોય, રાઈટ? ઇ-વિઝા જોઈએ એમ કહે છે કે ઇ-વિઝા જોઈએ, એટલે ઇ-વિઝા એ લોકો જે આ આર્મેનિયાથી લગભગ આપણે 56 સ્ટુડન્ટ, 56 એટલે 56, રાઈટ? ત્યાંથી એ લોકો ફરવા જતા હતા. હવે એમાં છે ધ્રુવીબેન પટેલ, ધ્રુવીબેન પટેલ એ પણ સાથે હતા અને એની આ શોકિંગ ન્યૂઝ જે છે એ સોશિયલ મીડિયામાં મૂક્યા છે અને જણાવ્યું છે કે આ બી કેરફુલ એમ. તો એના માટે એના થ્રુ આપણને ખબર પડ્યા છે, બાકી આપણને કંઈ ખબર નહોતા. અને હવે બધી મીડિયામાં પછી આ બધી જગ્યાએ આવી ગયું છે, ટીવીમાં પણ બતાવ્યું છે અને પેલા આપણે જે ન્યૂઝ છે ન્યૂઝપેપરમાં, ઓનલાઈન ન્યૂઝપેપરમાં એ બધી જગ્યાએ આવી ગયેલ છે આ વસ્તુ, આવી ગયેલ છે આ વસ્તુ. તો એના વિશે મારે તમને વાત કરવી છે કે એ લોકો બધા અહીંયા ફરવા જતા હતા જોર્જિયામાં, તો એને પાસે બધા પાસે ઇ-વિઝા હતા. હવે ઇ-વિઝા હતા એટલે એને એક આપણે કહીએ ને કે પ્રોટોકોલ હોય, જનરલી કોઈ પણ બોર્ડર તમે ક્રોસ કરતા હોય એટલે તમને એ લોકો પૂછે, બરાબર છે, બધું જે પૂછે જે કંઈ હોય તો એ બધું વ્યાજબી છે, આપણે કંઈ વાંધો નંબરે, પણ બધું પ્રોપર હોય અને તમને પછી અહીંયા બેહાડી મૂકે કે બેસી જાઓ અહીંયા, રાઈટ? અને એ બેહાડી મૂકે અને પછી તમને કોઈ જવાબ જ ન આપે તો ત્યારે તમને કેવું થાય એમ. તો આવો કિસ્સો એવો બન્યો છે કે આ 56 જે સ્ટુડન્ટ ત્યાંથી જતા હતા ફરવા માટે, એ લોકોને એ બારોબાર બેહાડી મૂક્યા. બારોબાર એટલે ટૂંકમાં ફૂટપાથ ઉપર બેહાડી મૂક્યા અને ત્યાંથી હલવાઈ ન દીધા અને ન ફૂડ, ન પાણી, ન વોશરૂમ, વોશરૂમમાં જવા નહોતા દેતા એમ. હવે આવા ટ્રીટ કર્યા ટૂંકમાં આપણા ઇન્ડિયનને એમ. તો અને એનો પાસપોર્ટ લઈ ગયા અને પાસપોર્ટ બધા ચેક કર્યા અને પછી કહે છે કે આ તમારા વિઝા રોંગ છે એ કે. હવે રોંગ ઇ-વિઝા તમે જ આપ્યા હોય જે જોર્જિયા એ કે જોર્જિયામાં એને જે એની જે હોય ઇમિગ્રેશન, રાઈટ, ઓનલાઈન જે વેબસાઇટ છે એમાંથી લીધા હોય અને એની જ આ બધું આ કર્યું હોય ને હવે એ કહે કે ના ના, રોંગ છે, એટલે what does E mean M, right? તો આ બિચારા આટલા હેરાન થયા અને એટલી કે ઠંડી હતી, તે ઠંડી, ફૂલ ઠંડીમાં એ કે અમને ફ્રીઝિંગ ઠંડીમાં અમને બેહાડી મૂક્યા બરોબર. જાણે અમે કેમ કેટલ, આપણે કેટલ કેમ હોય ટૂંકમાં એમ કે બકરા, બધા બકરા જેવા એમ કે ટૂંકમાં બકરાને આપણે ન બેહાડ મૂકીએ એક જગ્યાએ કે બેસી જાવ એમ, તો એની જેમ આ લોકોએ ટ્રીટ કર્યા એમ માણસોને, આપણા માણસોને, એટલે સ્ટુડન્ટને સ્પેશિયલી. અને એ બધા જે ફરવા જતા હતા એને કંઈ ત્યાં લેવા દેવા હતું ને કે જોર્જિયામાં રહેવું હતું કે એને કંઈ ને રહેવું હોય તોય પણ લીગલી તમે જતા હોય, ઇલીગલ જતા હોય તો વસ્તુ જુદી છે કે હાલો ભાઈ, ઇલીગલ માણસો જાય છે. ઇલીગલ જતા હોય તો આપણે પણ કહીએ કે ના ના ભાઈ, બરાબર, આ બરાબર ન કહેવાય એમ. ઇલીગલ માણસોને તો બધું કરે ને એ બેહાડી મૂકે ને ડિપોર્ટ કરે ને બધું કરે, પણ અને કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ હતો નહીં, છતાં 5 કલાક સુધી એને ત્યાં ગોંધી રાખ્યા હતા. અને પછી 5 કલાક પછી એને જો કોઈ પછી જવા તો દીધા, પણ 5 કલાક સુધીના એની પછી આ જે Dhruvee Patel છે, રાઈટ, એને સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામમાં મૂક્યું હતું અને એની ઇવન પાછી ટેગ કરીને આપણા જે એક્સટર્નલ અફેર મિનિસ્ટ્રી છે, જયશંકર અને મોદી સાહેબને ત્યાં સુધીને બધી જગ્યાએ એની ટેગ કરેલ છે. આ એટલે આ ઉપડ્યું છે જોરદાર અને કીધું છે કે ભાઈ, આપણે ઇન્ડિયન સ્ટુડન્ટને અથવા તો ઇન્ડિયન માણસોને આ રીતે જોર્જિયાવાળા કેમ ટ્રીટ કરે? અને આ પહેલી વખત નથી બન્યું પાછું, આ બીજી વખત બન્યું. આ 2017ની અંદર, 2017માં આવું કંઈક થયું હતું અને ત્યારે જાન્યુઆરીથી જુલાઈ સુધીમાં લગભગ 2017ની વાત કરું છું, તો લગભગ 29,000 માણસોને એ લોકોએ વિઝા, ઇ-વિઝા આપ્યા હતા, 29,000 આપણે ઇન્ડિયન્સને, બરાબર? અને એમાં એટલે એમાં બધા ફરવા અને જે સ્ટુડન્ટને બધા આવી ગયા ટૂંકમાં એમ કહેવાનો મતલબ ટોટલી એમ. પણ 29,000ના આપ્યા હતા, એમાં 200 જણાને રિજેક્ટ ત્યાંથી ટૂંકમાં ત્યાંથી ડિપોર્ટ કર્યા હતા એમ પાછા. એટલે ત્યાં ટૂંકમાં અંદર ગરવા ન દીધા, એરપોર્ટથી જ, ત્યાંથી એરપોર્ટથી જ એને ત્યાંથી પાછા પાછા મોકલી દીધા. હવે વિચાર કરો તમે, આપણે એક તો પૈસા નાખીને ગયા હોય ત્યાં, રાઈટ, અને પછી આપણને આવી રીતે જો ટ્રીટ કરે તો એ વ્યાજબી તો નથી જ, બરાબર? અને ત્યારે પણ આપણી ગવર્મેન્ટે પણ, એક્સટર્નલ અફેર મિનિસ્ટ્રીએ ત્યારે પણ એને ઉઠાવ્યો હતો સવાલ અને ત્યારે પણ કીધું હતું, એટલે એને કીધું કે અમારી વેબસાઇટમાં કંઈ પ્રોબ્લેમ છે અને સોફ્ટવેરમાં તો અપડેટ કરીને અમે પાછું રેક્ટિફાઈ કરીએ છીએ.
પણ હવે એના પ્રોબ્લેમને લીધે આપણને એ હેરાન કરે એ તો બરાબર વ્યાજબી નથી ને, બરાબર ને? દુનિયામાં ગમે ત્યાં તો આપણે ઇન્ડિયનને જ કેમ હેરાન કરે છે એમ? એ આ એક વસ્તુ સમજ્યા જેવી છે એમ ખરેખર. એટલે હું એનો શું વાંધો છે એમ? આર્મેનિયા એ કે ધ્રુવીબેન કહે છે કે આર્મેનિયામાં તો પ્રોપર અમને કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ નથી અને કોઈ જાતનો વાંધો નહોતો આવ્યો ક્યાંય, પણ અહીંયા આ લોકોએ આવું બધું કર્યું છે એમ. એટલે એને ત્યારે 200 માણસોને વિચાર કરો, 200 એટલે 6 મહિનાની અંદર 200 માણસોને રિજેક્ટ કરે ને ડિપોર્ટ કરે, રાઈટ? તો એ તો વ્યાજબી નથી. એટલે આના પડઘા પડ્યા છે હવે એક્સટર્નલ મિનિસ્ટ્રીમાં પણ એ લોકોએ પણ ડાયરેક્ટ હવે વાત કરી છે એવું કહે છે અને એને જણાવ્યું છે કે ભાઈ આ અમારા માણસોને તમે આવી રીતે ટ્રીટ કરો એ તો that is not right એમ, બરાબર? કારણ કે આપણે કંઈ એવું થોડું છે કે આપણે કંઈ માણસો એને આપણે જેમ જેમ બને જેમ કરે એમ આપણે એમ એને માની લઈએ ને એ કરે એમ. આપણે જોર્જિયા કેવડ્યું ને શું વાત છે જોર્જિયાને, જોર્જિયાના આપણે પાસે દારિયો શું આવે ઇન્ડિયન પાસે, રાઈટ? India આવડ્યા મોટા India પાસે એ જોર્જિયાનો દારિયો શું આવે, શું એની પાસે છે એવી બધી વસ્તુ એમ. તો એ આ એટલો બધો પણ મોટો પાવર કરે છે એમ. એટલે માણસોને વસ્તુ નથી, માણસો તો સારા છે ત્યાં, પણ એ કે આ પ્રશાસન જે પ્રશાસન હોય પ્રશાસનને આવી રીતે કર્યું છે. તો એટલે કહું છું કે જ્યાં તમે જતા હોય તો બી કેરફુલ અને ધ્યાન રાખજો. તો એવું છે. તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિજાત ભગત અને જય ખોડિયારમાં.